નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈના દંગીવાડા ગામના તળાવની પાળી તોડી નાખતા જ તળાવ ખાલી કરવામાં આવ્યું. રેલવેને માટી વેચવા પંચાયતના ડેપ્યુટી સરપંચ અને તલાટીની મિલીભગત જોવા મળી છે. ઉનાળાની શરૂઆતમાં જ તળાવ ખાલી કરી નાખવામાં આવ્યું છે, તો ગામના ખેડૂતોને પણ ઘાસચારો પલળી જતા લાખોનું નુકસાન થયું છે. ઉનાળાની શરૂઆતમાં જ હજારો લીટર પાણીનો વેડફાટ કરી અને તળાવ ખોદવું કેટલું યોગ્ય છે? તળાવની પાણી પાળ જે છે તે તોડી પાડવામાં આવતા જ હજારો લીટર પાણી વહી રહ્યું છે. તો આ સાથે જ જો વાત કરીએ તો ગ્રામ પંચાયતના મંદિરે જવાના રોડને પણ તોડી નાખવામાં આવ્યો છે. તળાવનું પાણી ખાલી કરવામાં આવતા રહીશોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતો અને પશુપાલકોને ઉનાળામાં પાણી માટે હવે વલખા મારવા પડશે તેવા દિવસો આવી ગયા છે.
બારિયા રમેશભાઈ નગીનભાઈ, મેં દંગીવાડા રહું છું. જ્યારે આ ગ્રામ પંચાયત તળાવમાં જે પારી તોડવામાં આવી છે તે કોઈ જાનહાનિ કર્યા વગર તોડવામાં આવી છે. જ્યારે તોડીને ત્યારે કોઈને ખબર નથી કે આ પારી અહીંયાથી તોડીશું ને અહીંથી પાણીનો નિકાલ કરીશું ને આ ઘાસચારો લગભગ 1000-1200 ગોળી મારી પલળી જાય છે મૂંગા જાનવરની. એ વળતર કોણ આવશે? ગ્રામ પંચાયત કે રેલવેવાળા? જે ત્યાં વળતર મળે એવી અપેક્ષા કરું છું.